માંડવીમાં સરકારી હોસ્પિટલ ખાતે સ્વર્ગસ્થ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. માંડવીની સરકારી હોસ્પિટલ ખાતે સુરત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી તેમજ માંડવી કોંગ્રેસ સમિતિ દ્વારા માંડવીની સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. સાથે જ દર્દીઓના ખબરઅંતર પણ પૂછવામાં આવ્યા હતા.
માંડવી રેફરલ હોસ્પિટલની મુલાકાત કોંગ્રેસ પાર્ટી તરફથી દર્દીઓની મુલાકાત માટેનું આયોજન હતું અને વિશેષ સ્વર્ગીય આ દેશના સ્વપ્નદ્રષ્ટા અને ટેકનોલોજી જેમને હાથે નિર્માણ થયું એવા સ્વર્ગીય રાજીવ ગાંધી, પૂર્વ દેશના વડાપ્રધાન, એમની આજે જન્મજયંતિ હતી. અને જે સોશિયલ મીડિયા છે, ટેલિફોન છે, એ કમ્પ્યુટર છે, એની જે ક્રાંતિ થઈ આપણા દેશમાં અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે બધા જ દર્દીઓને ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. અને ખાસ કરીને જે આપણી દેશની મહાન વિભૂતિઓ છે એવા પ્રસંગે દર્દીઓને મળવાનું થાય, એના પ્રશ્નો અને એને હૂંફ મળે એ શુભ આશયથી આજે આ ટૂંકી નોટિસમાં મારા બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને બધા દરેક દર્દીઓને મળીને એમના સુખ દુઃખમાં ભાગીદાર થવા માટે પ્રેરણા થઈ અને બધાને મળ્યા.